વાઘોડિયામાં બાઇક ચાલકનો મહિન્દ્રા SUV કાર સાથે અને પિકઅપ વાન સાથે ગમખ્વાર અકસ્માત થયો હતો, જેમાં યુવકનું સ્થળ પર જ મોત થયું હતું. આ સમગ્ર અકસ્માતના ભયાનક CCTV સામે આવ્યા હતા, જેમાં પૂર ઝડપે જઈ રહેલો યુવક પહેલા મહિન્દ્રા SUV કાર સાથે અથડાઈને ફંગોળાઈ જાય છે અને પછી તે સામેથી આવી રહેલી પિકઅપ વાન સાથે અથડાઈ જાય છે. વડોદરા શહેર ગ્રામ્ય પોલીસ દ્વારા સડક સુરક્ષાને લઈને અથાગ પ્રયત્નો છતાંય અકસ્માતની ઘટનાઓ અટકવાનું નામ નથી લેતી. તાજેતરમાં જ વડોદરાના વાઘોડિયા પોલીસ મથકની હદમાં કંપારી છૂટી જાય તેવી અકસ્માતની ઘટનાના CCTV સામે આવ્યા હતા. વાઘોડિયા વિસ્તારમાં આવેલી જાણીતી ટાયરની કંપની પાસે એક કાર સામેની તરફ જવા માટે વળાંક લઈ રહી હતી. એ દરમિયાન પાછળથી આવતી બાઇક તેમાં ભટકાઈ ગઈ હતી. બાઇક ભટકાતા ચાલક ઉછળીને સામેની તરફથી આવતી પિકઅપ વાન પર જઈને ફંગોળાયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું.